Gir Somnath જિલ્લાના તલાલા તાલુકાના ધાવાગીર ગામે આવેલા જમકુબેન નામના મહિલા ખેડૂત છે તેની વાડીના દ્રશ્યો છે, જ્યાં આજે તેમના એંસી ફૂટ ઊંડો કૂવો છે, જેમની અંદર પચાસ ફૂટ જેટલું પાણી ભરેલું છે, જેની અંદર સિંહણ છે તે અહીંયા ખાબકી હતી અને આ માદા સિંહ છે જે પાણીની અંદર ખાબકતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. તલાલા વન વિભાગની રેસ્ક્યુ ટીમ છે તે અહીંયા પર તત્કાળ પહોંચી હતી અને આ માદા સિંહણને કૂવાની બહાર કાઢવા માટે દિલધડક રેસ્ક્યુ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. જોઈ શકાય છે જે પાંજરું છે તે બરાબર કૂવાની નજીક રાખવામાં આવ્યું છે. એક રસ્સીનો ફાંસલો છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ રસ્સીનો ફાંસલો છે તે તૈયાર કર્યા બાદ જે કૂવાનું પાણી છે તેની અંદર જે સિંહણ છે તેને આ ફાંસલો ફેંકવામાં આવે છે. સિંહણ છે તે આ ફાંસલાની અંદર ફસાય છે અને ફસાયા બાદ આ સિંહણને કૂવાની બહાર ખેંચવામાં આવે છે અને ખેંચ્યા બાદ તેને પાંજરાની અંદર સીધી કેદ કરવામાં આવે છે. આ દિલધડક રેસ્ક્યુ લગભગ દસથી પંદર મિનિટ સુધી ચાલ્યું હતું અને સિંહણને વન વિભાગ દ્વારા હેમખેમ રીતે બહાર કાઢવામાં આવી હતી. જોઈ શકાય છે ફાંસલો છે તેને અંદર રાખવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. તલાલા વન વિભાગની લગભગ આઠથી દસ કર્મચારીઓની ટીમ છે તે અહીંયા પર પહોંચી હતી અને કઈ રીતે આ સિંહણને બહાર કાઢવા માટે એક દોરીનો ફાંસલો બનાવવામાં આવ્યો છે અને ફાંસલાને કૂવાની અંદર ફેંકવામાં આવ્યો છે. સિંહણને આ ફાંસલાની અંદર ફસાવાના પ્રયાસો થઈ રહ્યા છે. જોકે આ રેસ્ક્યુની અંદર એ પણ મહત્ત્વનું હતું કે સિંહણનું જે ગળાનો ભાગ છે તે ફાંસલાની અંદર ન ફસાય તેની પણ ખૂબ તકેદારી રાખવી પડે છે અને તેના પગું જે બંને પગું છે તેની વચ્ચે આ ફાંસલો છે તે ફસાય એ રીતે પ્રયાસો થઈ રહ્યા છે અને આખરે આ ટીમને થોડી જ મિનિટો બાદ સફળતા મળે છે. સિંહણ છે તે બરાબર આ ફાંસલાની અંદર ફસાય છે અને ફસાયા બાદ તેને ખેંચીને ટાઈટ કરવામાં આવે છે અને ત્યારબાદ આ સિંહણને બહાર કાઢવાની કવાયત શરૂ થાય છે. જોઈ શકાય છે બિલકુલ ફાંસલો છે તે સિંહણના જે બંને પગો હોય છે તેની વચ્ચે, મતલબ કે પેટના ભાગની આસપાસ છે ત્યાં સુધી પહોંચી ચૂક્યો છે, તે તેમાં ફસાઈ ચૂકી છે અને હવે તેને બહાર કાઢવાની પ્રક્રિયા છે તે શરૂ થશે, મતલબ કે તેને ખેંચવાની. જોઈ શકાય છે આ જે સિંહણ છે તે પાણીની અંદર ગોળ ગોળ ફરી રહી છે. તો આ જે રેસ્ક્યુ છે તે ખૂબ જ સ્પીડથી હાથ ધરાયું હતું, મતલબ કે જે રેસ્ક્યુની અંદર સમય લાગે છે તેનાથી પણ ઓછા સમયની અંદર આ સિંહણ છે તેને બહાર કાઢી લેવામાં આવી હતી. તેનું કારણ હતું કે ફાંસલો એક્ઝેક્ટ જે જગ્યા ઉપર ફાંસલાથી તેને પકડવાની હતી એ જ જગ્યા ઉપર તેને મિનિટોમાં જ વન વિભાગને સફળતા મળી છે. જોઈ શકાય છે, હવે તેને ખેંચવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આ જુઓ, આ સિંહણને ખેંચવા ખેંચવાની પ્રક્રિયા શરૂ થઈ છે અને તેને સીધી જ આ રીતે પાંજરાની અંદર કેદ કરી દેવામાં આવશે. આ જુઓ, તો આ બહાર આવી ચૂકી છે સિંહણ અને હવે એક લાકડાની મદદથી, આ જુઓ, બંને તરફથી લાકડું છે, આ લાકડીની મદદથી સિંહણને ઊંચી કરવામાં આવશે, જેથી કરીને જે પાઇપ છે તેને ક્રોસ કરી શકે. આ જુઓ, આ રીતે કંઈક રેસ્ક્યુ છે તે પૂર્ણ કરવામાં આવ્યું છે. Sasangir એનિમલ કેર સેન્ટર ખાતે સિંહણને લઈ જવામાં આવશે, જ્યાં તેની સારવાર કરવામાં આવશે અને સારવાર કર્યા બાદ તેને જંગલની અંદર ફરી મુક્ત કરવામાં આવશે. તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.